મોટા ભાગના દેશોએ ભારતને સપોર્ટ પણ કર્યો છે.
ભારતને સપોર્ટ એટલા માટે કર્યો છે, મોટાભાગના દેશો આતંકવાદની વિરુદ્ધ છે. આતંકવાદ ફક્ત પાકિસ્તાનના લોકો એ બીજાને જ નુકસાન કરે છે એવું નથી, ખુદ પાકિસ્તાનની અંદર પણ આતંકવાદીઓ પાકિસ્તાનને પણ નુકસાન કરી રહ્યા છે.
લાગે છે પાકિસ્તાનનો સાવ સફાયો જ કરી નાખવો જોઈએ હવે દુનિયામાંથી.
એટલા માટે થઈને કોઈ પણ રાષ્ટ્રનો સફાયો કરવાની વાત ન હોય, પણ એની મનોવૃત્તિ છે એ મનોવૃત્તિ ખતમ કરી નાખવી જોઈએ.
પાકિસ્તાનને તમે વળતો જવાબ આપીશું.
એ તો ભાઈ જ્યારે એટેક થાય ત્યારે હંમેશા એનો વળતો જવાબ મળે જ છે, પણ જવાબની અંદર કોનો એટેક જોરદાર છે અને કોનો રિવર્સ એટેક જોરદાર છે એ જ પરિણામ લાવે છે. અને પાકિસ્તાનની કોઈ તાકાત નથી કે હિન્દુસ્તાન સામે ટકી શકે અને એ વધુ પ્રમાણમાં હિન્દુસ્તાનના લોકોને નુકસાન કરી શકે.